માહોલ મારું ગામ વિકસિત ગામના ઉપદેશ થી જુના ડીસા ઉત્સાહિત તેમજ પ્રેમ અને નિર્મળ વ્યક્તિત્વ ધરાવતા સરપંચ શ્રી અમૃતભાઈ પુનડીયા દ્વારા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું જ્યારે જૂના ડીસા પાટણ રોડથી લઈ જૂના ડીસાના મુખ્ય બજારમાં જવાના રસ્તા પર કેટલાય સમયથી બેફામ રીતે કરેલા દબાણનું પંચાયત તેમજ આર એન બી વિભાગ દ્વારા દૂર કરવામાં આવ્યા હતા જ્યારે હાલ જૂના ડીસાથી બજાર તરફ જતો માર્ગ પહોળો કરી ગ્રામ પંચાયત દ્વારા શોર્ટ ટાઈમમાં સ્ટ્રીટ લાઇટ તેમજ નવો ડામર રોડ સહિત લાઇટોથી સુશોભિત કરી ગામની શોભામાં એક નવો વધારો કરવાનો અભિગમ જુના ડીસા ગ્રામ પંચાયતની બોડી દ્વારા કરવામાં આવ્યો છે જેને લઈ હાલ જૂના ડીસાના નગરજનોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે તેમજ પોતાની માતૃભૂમિનું ઋણ ચૂકવવા માટે જેન ટ્રસ્ટીઓ હંમેશા કામના માટે સહિયારો સહયોગ કરતા હોય છે જ્યારે આવનારા સમયમાં ગામને વધુ વેગ વધુ વધતું કરવા માટે પ્રયત્નો કરવામાં આવશે તેવું જૈન એ ગામને જણાવેલ છે જ્યારે આ લોકો બિલાડીને માર્ગનું દબાણ દૂર થતાં સ્થાનિકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે છેલ્લા બે ત્રણ દિવસ પ્રવેશ દ્વાર થી હાઈસ્કૂલ સુધી સફાઈ નું કામકાજ ચાલુ છે આવતા જતા લોકોને આ જાડી ઝાડાં હોવાથી બહુ તકલીફ પડતી હતી અને વહીવટદાર શાસન હતું એટલે જેવો નિર્ણય લેવો જોઈએ એવો વહીવટદાર કે શ્રી લઈ શકતા હતા સરપંચશ્રી આવ્યા પછી ઘણું બધું ગામમાં કાર્ય સારું એવું થઈ રહ્યું છે જેની અંદર ગોવિંદભાઈ અમુકભાઈ મહેન્દ્રભાઈ તનુભાઈ અને મારા સરપંચ ખૂબ ઉત્સાહપૂર્વક કામગીરી કરી રહ્યા છે અને તમે લોકો જોઈ શકો છો કે જૂના ડિસ્ચાર્જમાં ઘોડિયારમાના મોદી છોડીને તમે નીકળશો તો તમને ખ્યાલ આવશે કે પહેલાં પરિસ્થિતિ કઈ હતી અને અત્યારે પરિસ્થિતિ કઈ છે સાથ સહકાર આપવા વિનંતી છે જૂના ખાતે છેલ્લા બે દિવસથી પ્રવેશ દ્વારથી અને હાઈસ્કૂલ રોડ સુધી મુખ્ય માર્ગની બંને બાજુની સફાઈનું કામ ચાલુ છે જે ઘણા સમયથી ગંદકી અને ઝાડકાથી વધી ગયેલો હતો એને સફાઈ કામ કરવામાં આવી રહ્યું છે સરપંચ દ્વારા તેમજ ઘણા ગ્રામ પંચાયત તેમજ સમજ ગામ લોકો દ્વારા ખૂબ સારો સહકાર મળેલો છે અને બિલકુલ નિર્વિવાદી રીતે પોતપોતાની રીતે સિંચાઈ દબાણ અને કચરો આજુબાજુના જાતના ખોડી અને હટાવી રહ્યા છે તેમજ ડીસા રોડ રોડ વિભાગ દ્વારા આર દ્વારા પણ થોડું સહયોગ મળેલ છે જેમના દ્વારા સફાઈ કામ ચાલુ છે